રામ રામ. અમારી આ ચેનલમાં હું રવિ બસિયા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે વાત કરવી છે કે ભારત દેશના ઇતિહાસની પહેલી પેટા ચૂંટણી અને રાજા રજવાડાઓ સાથે થયેલા અન્યાયનો એક રાજવીએ જે ભીષણ બદલો કોંગ્રેસ સરકાર સાથે લીધેલો એના વિશે. એક એવો ભીષણ બદલો લીધેલો કે જેને કોંગ્રેસ આજીવન ન ભૂલી શકે એ પ્રકારે બદલો, રાજા રજવાડાઓ સાથે જે અન્યાય થયા, રાજાઓના અધિકાર છીનવાણા, એ અધિકાર છીનવાણા એનો બદલો એક રાજવીએ લીધેલો. જ્યારે 47ની અંદર આઝાદી આવી અને આઝાદી આવી ત્યારે રજવાડા એકત્રીકરણનો સમયકાળ આવ્યો ને રજવાડા એકત્રીકરણના સમયકાળમાં રજવાડા સોંપાયા, એ રજવાડા સોંપાયા, રજવાડાના અધિકારો મર્જરિત થયા અને એના બદલામાં વલ્લભભાઈએ લેખિત લખાણ લખી દીધું કે જે છે આ રજવાડાઓને વિશેષ અધિકારો મળશે. અને એ વિશેષ અધિકારો જ્યારે મળ્યા અને વલ્લભભાઈનું પછી નિધન થાય અને નિધન પછી જે છે એ પાછળથી એ સમયે સત્તામાં બેઠેલ પાર્ટી એટલે કે કોંગ્રેસની સરકારે એ અધિકારોને 49થી વચનભંગો સ્વરૂપે જે છે એ ફેરવવાનું શરૂ કર્યું અને રાજાઓને આપેલા વચનોનું પાલન ન કરી અને વચનભંગો કરી અને રાજાઓના એક પછી એક અધિકારો છીનવવાનું શરૂ કર્યું. એ અધિકારો 71 સુધી છીનવાણા. આ રીતની ઘટના ઘટી. પણ આઝાદીના એ સમયકાળ અને જોધપુરના એ યુવાન રાજવી કે એ રાજવીએ જે છે આ અધિકારો જે છીનવાણા એનો બદલો લઈ લીધેલો. પણ એ બદલો લીધો, કોંગ્રેસને ભયંકર હાર આપી અને પોતે ચૂંટણી જીતા, પણ ચૂંટણી જીતા પછી તરત જ એમનું નિધન થયું. એ આ જીત જોવા માટે જે છે એ જીવતા ન રહ્યા, એ કુદરતને નહીં ગમ્યું હોય કદાચ. અને જે છે એ આખા ઘટનાક્રમ વિશે આપણે વિસ્તારથી વાત કરવી છે, તો એ પહેલા આપ અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને અમારા નવા વિડીયો આવે ત્યારે એમની નોટિફિકેશન જે છે એ આપને મળતી. તો મિત્રો, ઘટના એમ ઘટી કે રાજસ્થાન મારવાડનું જે છે જોધપુર રિયાસત અને જોધપુરના મહારાજા એવા હનુવંતસિંહજી, જેઓ 1946માં જે છે એ પોતે ગાદીએ આવે છે. જોધપુરના મહારાજા સાહેબ હનુવંતસિંહજી જે છે એ 1946માં પોતે 28 વર્ષની નાની ઉંમરે, યુવાન ઉંમરે જે છે એ ગાદી આવે છે અને ભારતના યુવાન રાજવીઓમાં પોતાનું સ્થાન ધરાવે છે. અને આવી નાની ઉંમરે પોતે ગાદીએ આવે છે અને ખૂબ પ્રજાવત્સલ મહારાજા હતા, પ્રજાપ્રેમી મહારાજા હતા અને પોતે જે છે એ પોતાની પ્રજાના વિકાસના કામો કરતા ક્રાંતિકારી રાજવી હતા. પોતાના દેશને આઝાદ કરાવવામાં પણ જે છે કાળો કોટ પહેરીને ક્રાંતિ કરેલી એમણે, ક્રાંતિકારીઓના પોસ્ટરો જોધપુરની દિવાલો પર લગાડેલા. આવા રાજવી. અને 1947માં આઝાદીનો સમયકાળ આવ્યો અને 1947માં જ્યારે આઝાદીનો સમયકાળ આવ્યો અને આઝાદીના સમયે જ્યારે રજવાડા એકત્ર કરવાની વાત થાય, રજવાડા દઈ દેવાની વાત થાય, રજવાડાને મર્જ કરી દેવાની વાત થાય, રાજાઓના ઇન્સ્ટ્રુમેન્ટ ઓફ એક્સેશન વિલયપત્ર અને પેપર વર્ક કરવાની વાત થાય, રજવાડા મર્જિત કરી દેવાની વાત થાય, એવા સમયે જે છે એ આ બધા રાજાઓ પોતપોતાની રીતે રજવાડા આપતા હતા. એમાં જે છે એ રાજાઓને સામે વિશેષ અધિકારો મળતા હતા અને એમાં જોધપુરની અંદર ઘટના એમ ઘટી. જોધપુરના મહારાજા સાહેબ હનુમંતસિંહજી એની પાસે જે છે લોર્ડ માઉન્ટબેટન અને વીપી મેનન આવ્યા અને એમણે એમ કીધું બાપુ આ રજવાડું તમારું જે છે ભારતમાં ભેળવવાનું છે, ભેળવી દ્યો, આ પેપરો સહી કરી દ્યો. અને ત્યારે સહી કરતી વખતે મહારાજા સાહેબ હનુમંતસિંહજી એને એમ કીધું હતું કે આ વચનો જે તમે મને આપ્યા છે કે અમને સાલિયાણા મળશે, રાજાઓને વિશેષ અધિકાર મળશે, આ બધું અમારી પ્રજાને આટલા આટલા હકો મળશે, એમાંથી પછી ફરતા નહીં, નહીતર હું તમને ગોળી મારી દઈશ. આવી રીતે એક પેન પિસ્ટોલ બાપુએ બતાવીને કહી દીધું હતું આ બંનેને. પણ એ ઘટના તો ઘટી ગઈ, રજવાડું દેવાઈ ગયું. વલ્લભભાઈ પટેલે જે વચનો રાજાઓને આપ્યા હતા એ વલ્લભભાઈ પટેલનું નિધન થયું. કોંગ્રેસ જેમ વાટે બેઠી હોય વલ્લભભાઈના નિધનની, એવી રીતે વલ્લભભાઈના આત્માને ઠેસ પહોંચે, રાજાઓના આત્માને ઠેસ પહોંચે એમ વચન ભંગો શરૂ કર્યા. રાજાઓના ધીમે ધીમે પછી અધિકારો છીનવાનું શરૂ કર્યું અને એ વાત હનુમંતસિંહજીને ખટકી, એ એમને ન ગમી અને 1952ની અંદર હનુમંતસિંહજીએ જે છે કોંગ્રેસ સાથે ભયંકર બદલો લીધો. આવો ઇતિહાસમાં ક્યાંય નથી લેવાનો સાહેબ. આ રાજવીની ઉપર ગૌરવ થાય, આજે પણ આપણા રૂવાડા ઊભા થઈ જાય. 1952માં ચૂંટણી આવી. આ જે લોકો કહે છે ને કે રાજાઓને જે છે એ પ્રજા પ્રેમ નહોતો એટલો બધો, રાજાને તો પ્રજા આદિ અનાદિ કાળથી ચાહતી હતી સાહેબ. કારણ કે આ રાજાઓએ લીલા માથા દીધા છે પોતાની પ્રજા માટે. શા માટે પ્રજા ન ચાહે આ રાજવીઓ? કોંગ્રેસની સામે 1952માં ભારતના ઇતિહાસની પહેલી ચૂંટણી આવી. કોંગ્રેસે રજવાડા સાથે વચનભંગો કર્યા હતા. હનુમંતસિંહજીએ પોતાની પાર્ટી બનાવી, રામરાજ્ય પાર્ટી નામ આપ્યું. ચૂંટણીની અંદર ઉભા રહ્યા. ચૂંટણી નિશાન ઊંટ રાખવામાં આવ્યું અને ઊંટના ચૂંટણી નિશાન ઉપર એવો ચૂંટણી લડીને 35 ઉમેદવારો ઉભા રાખેલા. એ વખતે લોકસભાની ચૂંટણી સાથે હતી, વિધાનસભાની ચૂંટણી સાથે હતી અને 35માંથી 31 ઉમેદવારો જીતા. કોંગ્રેસના જે મુખ્યમંત્રી હતા જયનારાયણ વ્યાસ, એ જયનારાયણ વ્યાસ બે સીટ પરથી લડતા હતા, એને બંને સીટો પરથી હરાવ્યા, બંને સીટો પરથી હરાવ્યા. મહારાજા હનુમંતસિંહજીના 31 ઉમેદવારો રામરાજ પાર્ટીના જીતે અને મહારાજા સાહેબ 78% જંગી બહુમતીથી 78% મત મહારાજા સાહેબને મળે, જંગી બહુમતીથી મહારાજા સાહેબ જીતે. આ તાકાત હોઈ શકે રાજવીઓની. આ બદલો જે કોંગ્રેસ સાથે લેવાનો હતો એ આવી રીતે કોંગ્રેસના સુપડા સાફ કરીને જે છે રાજસ્થાનની ધરતીમાંથી લઈ લીધો. આ ઘટના હતી. સુપડા સાફ કરી દીધા એ વખતની કોંગ્રેસ પાર્ટીના. અને સાહેબ મહારાજા સાહેબે જીતીને બતાવ્યું. પણ અફસોસ એ વાતનો રહી ગયો કે મહારાજા સાહેબ આ જીત જોવા માટે જે છે એ જીવતા ન રહ્યા. મહારાજા સાહેબ પોતે પાયલોટ હતા અને પાયલોટ હતા પોતે, અને મહારાજા સાહેબ પોતે પાયલોટ હોવાના કારણે તેઓ પોતાનું પર્સનલ 6 સીટર પ્લેન લઈ અને આસમાનમાં સેર કરવા માટે નીકળેલા. પરિણામ ચૂંટણીના જે પરિણામો આવવાના હતા એના થોડા જ સમય પહેલા જોધપુર દરબાર હનુમંતસિંહજી પોતાનું પ્રાઇવેટ 6 સીટર પ્લેન લઈ અને બરોબર હવામાં સેર કરવા માટે આકાશમાં નીકળેલા. અને આ બાજુ ઘટના એમ ઘટી કે હનુમંતસિંહજીની પોતાની જે રામરાજ્ય પાર્ટી હતી એના 31માંથી 35 ઉમેદવારો, 35માંથી 31 ઉમેદવારો ચૂંટણી જીતી જાય, કોંગ્રેસના સુપડા સાફ થઈ જાય. જય નારાયણ વ્યાસ બે સીટો પરથી ચૂંટણી હારે અને આ રાજાઓ રજવાડાઓની પોતાની હનુમંતસિંહજી બનાવેલી પાર્ટી જીતી જાય, કોંગ્રેસે દરબારો સાથે વચન ભંગો કર્યા હતા એનો બદલો લેવાઈ જાય, ભીષણ હાર કોંગ્રેસની થઈ જાય, પણ મહારાજા સાહેબનું હવામાં જ પોતાનું પ્લેન જે છે એ ક્રેશ થઈ જાય અને મહારાજા સાહેબનું પ્લેન ક્રેશ થાય અને તેમનું ન્યા જ નિધન થાય અને મહારાજા સાહેબ આ બાજુ જીતે, 78% મત મળે, હનુમંતસિંહજી જીતે, એમના ઉમેદવારો જીતે, કોંગ્રેસની ભીષણ હાર થાય, બદલો લેવાઈ જાય, બધું થઈ જાય, પણ મહારાજા સાહેબનું નિધન 26 જાન્યુઆરી 1952ના રોજ જે છે એ થયેલું. કદાચ કુદરતને આ વાત મંજૂર હશે એટલે આ પ્રકારે એ ઘટના ઘટી આખી. અને પછી જે છે એ ત્યાં એ સીટ ખાલી થઈ અને ભારતની પહેલામાં પહેલી પેટા ચૂંટણી જે છે એ જોધપુર દરબાર હનુમંતસિંહજીનું નિધન થયું ને એ સીટ ઉપર પછી પહેલામાં પહેલી ભારત દેશની પેટા ચૂંટણી આવેલી. આ વાત નોટ કર્યા જેવી છે. એટલે આ ઘટના ઘટેલી. એટલે આવી રીતે છે જે કોંગ્રેસે વચન ભંગો કર્યા હતા એની સામે ઘણા ક્ષત્રિયોએ હુંકાર કરીને લડાઈઓ લડી હતી અને આવી રીતે કોંગ્રેસને જે છે પસ્તાવાનો પણ વારો એવડો આવેલો કે જે વચન ભંગો કર્યા એના પરિણામ સ્વરૂપે એમને આટલું ભોગવવું પડ્યું હતું. એટલે આ ઘટના છે. તો આવી રીતે ઘટનાક્રમો ઘટેલા આ પ્રકારના ઇતિહાસો જે છે અમે અવારનવાર અમારી ચેનલ પર મૂકતા રહીએ છીએ. આ યુટ્યુબ ચેનલના માધ્યમથી, આ વિડીયોઝના માધ્યમથી, પુસ્તકોના આધારે અમે જે વાંચન કરીએ છીએ એ ઇતિહાસોને આપ સમક્ષ બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. આપણા દેશના સાચા રાજવીઓના ઇતિહાસો શું હતા અને શું ઘટનાઓ આપણા દેશના રાજકારણમાં ઘટેલી એ વિશેની વાત. તો આ હતો અમારો આજનો વીડિયો. જો આપને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, વિડીયોને વધુમાં વધુ શેર કરો જેથી આ માહિતી લોકો સુધી પહોંચે. ચેનલને સબસ્ક્રાઇબ કરીને ખાસ બેલ આઇકનને પ્રેસ કરો જેથી કરીને અમારા નવા વીડિયો આવે તો એમની નોટિફિકેશન આપને મળે. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી ધન્યવાદ. રામ રામ.